સરકારી નોકરીની તૈયારી કરી રહેલા યુવાનો માટે ખૂબ મોટા સમાચાર આવી રહ્યા છે સામે. રાજ્યના ચીફ સેક્રેટરી રાજકુમાર છે, તેઓએ ખૂબ મોટું નિવેદન આપ્યું છે. તેઓએ નિવેદનમાં શું જણાવ્યું છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યમાં લાખોની સંખ્યામાં યુવાનો સરકારી નોકરીની તૈયારીઓ કરતા હોય છે, તે માટે તે અલગ અલગ કોચિંગ ક્લાસોમાં પણ જતા હોય છે અને લાખો રૂપિયાની ફી પણ ભરતા હોય છે. પરંતુ સમયાંતરે જ્યારે ભરતી બહાર પડે છે, પરીક્ષા લેવાય છે, ક્યાં ત્યારબાદ ક્યાં તો પરીક્ષા કેન્સલ થઈ જતી હોય છે, અન્યથા પેપર ફૂટી જતું હોય છે. આ પેપર ફૂટવાની ઘટના રાજ્યમાં વીસથી વધુ વાર બની ચૂકી છે. તેમાં થોડાક દિવસ પહેલાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે એક નિર્ણય કર્યો છે. આ નિર્ણયમાં તેઓએ એવું કહ્યું હતું કે આવનારા સમયમાં જે પરીક્ષા લેવાશે, પહેલી જે વન વિભાગની, તે ઓનલાઈન લેવાશે અને તે માટે તેઓ વ્યવસ્થા પણ ગોઠવવાના છે. તે વ્યવસ્થામાં તેઓ પણ રાખશે કે જેની વેબસાઇટ હશે તેમાં પરીક્ષાની પદ્ધતિ કેવી હશે તેવો એક વીડિયો પણ તેઓ મૂકશે. તેઓમાં આજે gandhinagarમાં જે સુશાસન દિવસ હતો તેનો કાર્યક્રમ યોજાયો હતો. તે કાર્યક્રમમાં રાજ્યના જે મુખ્ય સચિવ છે રાજકુમાર, તેઓએ નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે આવનારા વર્ષમાં જે સરકારી વિભાગોમાં જે જગ્યાઓ ખાલી છે તે એક વર્ષમાં પૂર્ણ કરી દેવામાં આવશે. સાથે તેઓ ઓનલાઈન જે ભરતીની જે પ્રક્રિયા છે તેને લઈને પણ વાત કરી છે. આ પ્રક્રિયા વિશે કહ્યું કે તેમાં થોડો પડકાર છે, પરંતુ આ જે પ્રક્રિયા છે તે પારદર્શક છે. આમ જે યુવાનો સરકારી નોકરીની ભરતી માટેની તૈયારીઓ કરી રહ્યા છે તેમના માટે ખૂબ મોટા અને સારા સમાચાર છે. આવનારા વર્ષોમાં જે સરકારી વિભાગમાં જે જગ્યા ખાલી હશે તે વહેલી તકે ભરી દેવામાં આવશે તેવી રાજકુમારે આશા પણ વ્યક્ત કરી છે. તો હવે યુવાનો જે ભરતીની તૈયારી કરી રહ્યા છે તેઓ બહુ લાંબો રાહ જોવાની રહેશે નહીં. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.